Hello dear students, welcome to our YouTube channel. આજના વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છીએ સ્ટાન્ડર્ડ બાર એકાઉન્ટ, જેમાં પાર્ટ બે, ભાગ બે, જેમાં ચેપ્ટર નંબર એક, શેર મૂડીના હિસાબો. આમાં એકાઉન્ટમાં આપણે ભાગ એક કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે સ્ટાર્ટ કરવાના છીએ ભાગ બે, જેમાં ચેપ્ટર નંબર વન, શેર મૂડીના હિસાબો. આ ચેપ્ટર ટોટલ તમને દસ માર્કમાં પૂછવામાં આવે છે, ટોટલ દસ માર્ક. તો એક માર્કનો તમને એમસીક્યુ એટલે કે વિભાગ એમાં આવશે, એક માર્કનું તમને વિભાગ બીમાં પૂછવામાં આવશે અને આઠ માર્કનો એક દાખલો તમને વિભાગ ઈમાં પૂછવામાં આવશે. એમ કરીને ટોટલ દસ માર્ક થઈ જાય છે. ઓકે, એક એમસીક્યુ આવશે, એક વિભાગ બીમાં એટલે કે એક એક વાક્યમાં આન્સર આપો એમ પૂછાશે અને એક આઠ માર્કનો આખો સમ પૂછાશે. તો હવે સ્ટાર્ટ કરીએ શેરમૂડીના હિસાબો. તો આમાં પહેલાં થિયરીથી સ્ટાર્ટ કરીશું. સૌથી પહેલાં આપણે જોઈશું શેર અને શેરમૂડીનો અર્થ. તો જે તમને આપેલો છે પેજ નંબર ત્રણ પર, શેર અને શેરમૂડીનો અર્થ. તો શેર એટલે શું, તો એ જોઈએ. કંપનીની મૂડીને શેરમૂડી કહેવાય કહેવાય છે, જેને ફેરબદલી કરી શકાય તેવા નાના નાના સ્વરૂપમાં વિભાજિત કરવામાં આવે છે. આવા દરેક વિભાજિત એકમને શેર કહેવામાં આવે છે. તો કંપનીની મૂડી છે તેને આપણે શેર મૂડી કહીશું, તે તો તમને ખબર જ હશે. હવે તે મૂડી છે તેને નાના નાના પાર્ટમાં બધાને વહેંચવામાં આવે છે અને જે નાના પાર્ટમાં વહેંચવામાં આવે છે તે દરેક એક ભાગને શેર કહેવામાં આવે છે. ઓકે, અને શેર કેટલા પ્રકારના હોય છે? તો ટોટલ બે પ્રકારના હોય છે, એક પ્રેફરન્સ શેર અને બીજું છે ઇક્વિટી શેર, જે તમને અહીંયા નીચે આપેલું છે. એક છે પ્રેફરન્સ શેર અને બીજું છે ઇક્વિટી શેર. અને કંપનીના પ્રકાર જે તમને પેજ નંબર એક પર આપેલા છે, કંપનીના પ્રકારો, જેમાંથી તમને એક એક માર્કના ક્વેશ્ચન પૂછી શકે છે. કંપનીના પ્રકારો, તો ટોટલ બે પ્રકારના કંપનીના પ્રકારો હોય છે, એક કાયદા દ્વારા સ્થાપિત કંપનીઓ કે કોર્પોરેશન અને બીજું છે નોંધાયેલી કંપનીઓ, જેમાં જાહેર અને ખાનગી એમ બે પ્રકારની કંપનીઓ હોય છે. તો જે તે જોઈએ આપણે. પહેલું છે કાયદા દ્વારા સ્થાપિત કંપનીઓ કે કોર્પોરેશન. તો તેમાં છે કેન્દ્ર અથવા રાજ્ય સરકાર દ્વારા પસાર કરાયેલા ખાસ કાયદા હેઠળ નોંધાયેલ કે સ્થપાયેલ કંપની કે કોર્પોરેશન.
દાખલા તરીકે જીવન વીમા નિગમ, જેને આપણે એલઆઈસીથી ઓળખીએ છીએ, L I C, Life Insurance Corporation of India. પછી બીજું છે the New Indian Insurance Company Limited, Gujarat રાજ્ય નાણાકીય નિગમ, ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ વગેરે. તો તમને આમાં એવી રીતે ક્વેશ્ચન પૂછી શકે છે કે કાયદા દ્વારા સ્થાપિત કંપનીઓના નામ આપો. તેવી રીતે તમને એક માર્કનો ક્વેશ્ચન વિભાગ બીની અંદર પૂછી શકે છે. તો તમે તે આ જે ઉદાહરણ જે બધા આપેલા છે તે બધા તમે લખી શકો છો. બીજું છે નોંધાયેલી કંપની. તો કંપની ધારા અનુસાર સ્થપાયેલ કે નોંધાયેલ કંપનીઓ, મોટા ભાગની કંપનીઓની સ્થાપના આ પ્રકારે થયેલી હોય છે. ભારતીય કંપની ધારો બે હજાર ને તેર મુજબ જે કંપની નોંધાયેલી છે તેના મુખ્યત્વે બે પ્રકાર પડે છે. મેં તમને અગાઉ કીધું તેમ ખાનગી કંપની અને જાહેર કંપની. તો ખાનગી કંપની એટલે શું તે પહેલાં સમજીએ. કંપની કે જે પોતાના નિયમન પત્ર એટલે કે આર્ટિકલ્સ ઓફ એસોસિએશન દ્વારા સભ્યોના શેર ફેરબદલ કરવાના અધિકાર ઉપર નિયંત્રણ મૂકે. બીજું, સભ્યોની સંખ્યા બસોથી વધુ નહીં એ રીતે નિયંત્રણ મૂકે. બસોથી વધુ નહીં કીધું છે. ત્રીજું, તેના શેર કે ડિબેન્ચર ખરીદવા માટે જાહેર જનતાને આમંત્રણ આપવા પર પ્રતિબંધ હોય પ્રતિબંધ હોય અને ઓછામાં ઓછા બે સભ્યો હોવા જોઈએ. તેને આપણે ખાનગી કંપની તરીકે ઓળખીશું. તો આમાં આમાંથી ક્વેશ્ચન તમને શું નીકળી શકે છે? તો સભ્યોની સંખ્યા કેટલી હોવી જોઈએ ખાનગી કંપનીની અંદર? તો બસોથી વધુ નહીં અને ઓછામાં ઓછી કેટલી? તો બે. ખાનગી કંપનીના નામની પાછળ પ્રાઇવેટ લિમિટેડ શબ્દ લખાય છે. ખાનગી કંપની એટલે કે તે પ્રાઇવેટ કંપની કહેવાશે એક પ્રકારની. તો તેના નામની પાછળ ગમે તે ખાનગી કંપની હોય તેના નામની પાછળ પ્રાઇવેટ લિમિટેડ એવો શબ્દ લખવામાં આવે છે. દાખલા તરીકે પંચવીટા Panchvila Cotton Private Limited, Apex Hydro Private Limited. Okay. પછી છે નવા કંપની ધારા પ્રમાણે એક વ્યક્તિ દ્વારા પણ કંપનીની સ્થાપના કરી શકાય છે. નવી નવા જે કંપની દ્વારા કંપની ધારા આવી છે બે હજાર તેર, તે મુજબ કોઈપણ એક વ્યક્તિ દ્વારા પણ કંપનીની સ્થાપના કરી શકાય છે. જરૂરી કાયદાકીય જોગવાઈઓ મુજબ કોઈ એક જ વ્યક્તિ કંપનીનો સભ્ય બની એક વ્યક્તિની કંપની બનાવી શકે છે. એક વ્યક્તિની કંપની કોને કહેવાય તેવો પણ તમને ક્વેશ્ચન પૂછી શકે છે, જે ખાનગી કંપનીનો જ એક ભાગ ગણાય છે. બીજું છે જાહેર કંપની. તો જે કંપની ખાનગી કંપની નથી એ કંપનીને જાહેર કંપની કહેવામાં આવે છે. એટલે કે ત્યાં જે આપણને ચાર વસ્તુ કીધી હતી તેનાથી ઓપોઝિટ અહીંયા હોવી જોઈએ.
જાહેર કંપનીમાં ઓછામાં ઓછા સાત સભ્યો હોવા જોઈએ. આમાં તમે ક્વેશ્ચન એ પૂછી શકે છે કે જાહેર કંપનીમાં કેટલા સભ્યો હોવા જોઈએ, અને જે જનરલી પૂછાતો ક્વેશ્ચન છે બોર્ડની એક્ઝામમાં, તો ઓછામાં ઓછા સાત સભ્યો હોવા જોઈએ અને વધુમાં વધુ સભ્યોની સંખ્યા માટે કોઈ મર્યાદા નથી. અને જાહેર કંપનીના નામની પાછળ ફક્ત લિમિટેડ શબ્દ લખાય છે. જાહેર કંપની છે તેથી પાછળ ખાલી લિમિટેડ શબ્દ જ લખાશે, જેમ કે Karnavati textile limited, Infosys technology limited. Okay, તેવી રીતે સભ્યોની જવાબદારીના આધારે કંપનીના મુખ્ય ત્રણ પ્રકાર પડે છે. એક શેરથી મર્યાદિત કંપની, બીજું બાહેંધરીથી મર્યાદિત કંપની કંપની અને ત્રીજું છે જવાબદારીથી અમર્યાદિત કંપની. ઓકે, હવે આપણે જોઈએ પ્રેફરન્સ શેર અને ઇક્વિટી શેરનો તફાવત. આ બી તમને આ તફાવત તો તમને નહીં પૂછાય, પણ તમને આમાંથી ક્વેશ્ચન એક એક માર્કના પૂછી શકે છે, તેથી તમે આ બી આખું લર્ન કરી નાખજો. ઓકે, અને લાસ્ટમાં આપણે થિયરીમાં જોઈએ છીએ શેર મૂડીનું વર્ગીકરણ. સૌથી પહેલાં આપણે તફાવત જોઈ લઈએ તો પ્રેફરન્સ શેર અને ઇક્વિટી શેર. તો ડી પહેલો તફાવતનો મુદ્દો છે ડિવિડન્ડનો દર. તો પ્રેફરન્સ શેર પર નક્કી કરેલા દરે ડિવિડન્ડ ચૂકવવામાં આવે છે અને ઇક્વિટી શેર પર ડિવિડન્ડનો દર નક્કી હોતો નથી. આ દર નફા પર આધારિત હોવાથી દરેક વર્ષે જુદો જુદો હોય છે. ઇક્વિટી શેર પર જે ડિવિડન્ડનો દર હોય છે તે છે ને દરેક વર્ષે બદલાતો હોય છે, નફા પર આધારિત હોય છે, તેથી તે જુદો જુદો હોઈ શકે છે. બીજું છે ચૂકવવાનું બાકી ડિવિડન્ડ. જો કોઈ વર્ષમાં કમ્યુલેટિવ શેર પર ડિવિડન્ડ ચૂકવાયેલ ન હોય તો આવું નહીં ચૂકવાયેલ ડિવિડન્ડ ભવિષ્યમાં કંપનીના નફાની સામે ચૂકવવામાં આવે છે અને ઇક્વિટી શેર પરનું આવું નહીં ચૂકવાયેલ ડિવિડન્ડ ભવિષ્યમાં કંપનીના નફામાંથી ચૂકવવામાં આવતું નથી. ભવિષ્યનો જે કંપનીનો નફો છે તેમાંથી આમાં ચૂકવવામાં નથી આવતું, પણ પ્રેફરન્સ શેર છે તેમાં ડિવિડન્ડ ચૂકવવું જ પડે છે. ત્રીજું છે ડિવિડન્ડ ચૂકવવામાં અગ્રહક. તો પ્રેફ ઇક્વિટી શેર પર ડિવિડન્ડ ચૂકવતા પહેલાં તેમને ડિવિડન્ડ મેળવવાનો અગ્રહક રહેલો છે. તો પ્રેફરન્સ શેરમાં ડિવિડન્ડ મેળવવાનો હક ઇક્વિટી શેરની પહેલાં રહેલો હોય છે અને ઇક્વિટી શેરમાં પ્રેફરન્સ શેર પછી પ્રેફરન્સ શેર પર જે ડિવિડન્ડ હોય છે તે ચૂકવવા પછી જ ઇક્વિટી શેર પર ડિવિડન્ડ ચૂકવવામાં આવે છે. ચોથું છે મૂડીની ચૂકવણીમાં અગ્રહક. તો કંપનીના વિસર્જન સમયે ઇક્વિટી શેરહોલ્ડર્સને તેમની મૂડી પરત કરતા પહેલાં પ્રેફરન્સ શેરને તેમની પ્રેફરન્સ શેર મૂડી પરત કરવામાં આવે છે.
અને ઇક્વિટી શેરની અંદર કંપનીના વિસર્જન સમયે પ્રેફરન્સ શેર મૂડી સંપૂર્ણ પરત કર્યા બાદ જ ઇક્વિટી શેર મૂડી પરત કરવામાં આવે છે. પહેલાં પ્રેફરન્સ શેર પર શેર મૂડી પરત કરવામાં આવે છે, પછી જ ઇક્વિટી શેર પર પરત કરવામાં આવે છે. પાંચમું છે મતદાનનો હક. તો પ્રેફરન્સ શેર હોલ્ડરને મતદાનનો કોઈ હક આપવામાં આવતો નથી અને ઇક્વિટી શેર પર મતદાન કરવાનો હક ધરાવે છે. સંચાલનમાં ભાગીદારીનો હક. સંચાલ કંપનીના સંચાલનમાં ભાગ લેવાનો કોઈ હક હોતો નથી. એટલે કે કોઈ બી કંપનીનો જે મેનેજમેન્ટની જે આખી પ્રોસેસ છે તેમાં પ્રેફરન્સ શેર હોલ્ડર ધરાવતા વ્યક્તિને કોઈ ભાગ લેવામાં આવતો નથી અને ઇક્વિટી શેરના જે સંચાલનમાં ભાગ લેવાનો તેમને સંપૂર્ણ હક રહેલો છે. તો આ તફાવતમાંથી તમને એક બે માર્કના એક એક માર્કના તમને ક્વેશ્ચન પૂછી શકે છે વિભાગ એ અને બીમાં. હવે શેર મૂડીનું વર્ગીકરણ. તો તેમાં ટોટલ સાત રીતે વર્ગીકરણ કરવામાં આવે છે. પહેલું છે સત્તાવાર મૂડી, બીજું છે બહાર પાડેલી મૂડી, ત્રીજું છે ભરાયેલી મૂડી, ચોથું મંગાવેલી મૂડી, પાંચમું નહીં મંગાવેલી મૂડી, છઠ્ઠું વસૂલ આવેલી મૂડી એટલે કે ભરપાઈ થયેલી મૂડીમાંથી પેડ અપ કેપિટલ, અને લાસ્ટ છે અનામત મૂડી. ઓકે, હવે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરથી સમ ચાલુ કરી નાખીશું. Okay, thank you for this watching.